Sairam દવેની એક સુંદર મજાની રચના. મથુરાની ભીતોમાં માથા પછાડીને રોવે છે રોજ એક માં, એ કોને કહે કે લે બેટા ખા. મથુરાની ભીતોમાં માથા પછાડીને રોવે છે રોજ એક માં, એ કોને કહે કે લે બેટા ખા. એની કુખેથી તો ઈશ્વર અવતર્યો, પણ Devki તો રહી ગઈ વાંઝણી. લાલાની યાદોમાં રોઈ રોઈ અને એની આંખોમાં થઈ ગઈ આંજણી. ધાવણની શેર તો ફૂટી, પણ એના છોરુએ કીધું નહીં માં, એ કોને કહે કે લે બેટા ખા. ચિથરાના ગાભાનો કાનો બનાવીને રોજને ગોદમાં સુવાડે, જેલની બારીથી ચોરી ચોરી એની આંખ ગોકુળના રસ્તા નિહાળે. દેવકીના મનમાં દફનાવેલ હાલરડા કોણ કહેવાનું એને ગા, એ કોને કહે કે લે બેટા ખા, એ કોને કહે કે લે બેટા ખા. ધન્યવાદ.